રાજ્યભરના કર્મચારી મંડળ દ્વારા તારીખ સત્તરમીએ પેનડાઉનનો કાર્યક્રમ મુલતવી રાખવાની જાહેરાત કરી. મંત્રી મહોદયની કમિટીએ પ્રશ્નો ઉકેલવા માટે એક સપ્તાહનો સમય માંગ્યો, ત્યારબાદ ન ઉકેલાય તો ફરી આંદોલન થશે.
છ, તેર, વીસ અને સત્યાવીસ એ અમારા ધરણાના કાર્યક્રમનો કાર્યક્રમ આપેલો હતો. અગાઉ બાવીસની અંદર સોળ નવ બાવીસે અમારા બે વર્ષ પૂરા થાય છે, એના અનુસંધાને અમે આ કાર્યક્રમ છે એ સોળ નવને ધ્યાનમાં રાખીને સત્તર તારીખથી કાર્યક્રમ ચાલુ કરવાનું જાહેર કર્યું હતું. જે તે સમયે બાવીસમાં ચૌદ પ્રશ્નો પાંચ મંત્રીની કમિટીએ સ્વીકાર્યા હતા, બે પ્રશ્નો સ્વીકારવામાં નહોતા આવ્યા. જૂની પેન્શન બે હજાર પાંચ પછીના અને જે ફિક્સ પગાર યોજના હતી એના સિવાયના તમામ પ્રશ્નો સ્વીકારવામાં આવ્યા હતા. બાકીના તમામ પ્રશ્નમાંથી બે ઠરાવ સિવાયના તમામ ઠરાવ કરી દેવામાં, તેર પ્રશ્નના ઠરાવ કરી દેવામાં આવેલા હતા. પછી લોકસભાની ચૂંટણી વખતે એક ઠરાવ કરવામાં આવ્યો, જે પ્રશ્ન એ હતો કે જે દસના ચૌદ ટકાવાળો કરવાનો બાકી હતો. હવે રહ્યો છે અમારો બે હજાર પાંચ પહેલાંના જે કર્મચારીઓ છે એનો ઠરાવ જે બાકી છે, સરકાર સાથે સમાધાન થયેલું છે. સાતમા પગાર પંચના ભથ્થા અને બે હજાર પાંચ પહેલાંના જૂના સમાધાન મુજબના બે પ્રશ્ન અમારા બાકી છે. નવા પ્રશ્ન માટે અમે બીજા સાત પ્રશ્નો છે એ રજૂ કરેલા છે. પાંચ મંત્રીઓ સાથે એક બેઠક થઈ, એને અધિકારીઓ સાથે રાખીને બેઠક કરી, એમાં ચર્ચાઓ કરવામાં આવી. બે કે ત્રણ પ્રશ્ન એવા છે કે એને વધારે પડતા ચર્ચા કરવાનો હોય. ગઈકાલે પણ ઋષિકેશભાઈ સાથે બેઠક થઈ અને એને કીધું કે માન્ય વડાપ્રધાન જ્યારે આવે છે ત્યારે વ્યસ્તના બધા અધિકારીઓના કારણે, અમે બધા મંત્રીઓ વ્યસ્ત હોવાના કારણે અમને ફક્ત એક અઠવાડિયાનો ટાઈમ સમય આપો, અમે એક અઠવાડિયાની અંદર આપની સાથે સમાધાન કરી અને જો પ્રશ્ન તમને યોગ્ય નિર્ણય ના મળે અને યોગ્ય ના લાગે તો આપે જે કાર્યક્રમ આપેલા છે, જે ધરણાના કાર્યક્રમ, એના સિવાય પણ તમારે જે કાર્યક્રમ આપવા હોય એ આપ આપી શકશો. અને એ અમને જે ચર્ચાઓ થઈ છે અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ વાત કરી છે, સાહેબે ધ્યાનમાં પાંચેય મંત્રીશ્રીઓએ કેબિનેટમાં ધ્યાનમાં વિષય મૂક્યો છે કે અગાઉ સમાધાન થયેલા છે ત્યારે અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી હતા અને એને આ જ રીતે પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરવામાં આવી હતી અને એના બે વર્ષ સુધી આ ઠરાવ બે હજાર પાંચ પહેલાંનો હજી સુધી થયેલો નથી. વારંવાર આંદોલનના કાર્યક્રમો કર્મચારીઓ કરેલા છે. ફરી પાછી અમે કાર્યક્રમો કરવા માટેની જાહેરાત સમગ્ર રાજ્યના કર્મચારીઓ બધા મંડળો સાથે મળી અને અલગ અલગ રીતે જે કાર્યક્રમો થતા હતા એના બદલે એક સાથે આખા રાજ્યના કર્મચારીઓએ આ કાર્યક્રમ આપવાનું નક્કી કરેલું હતું. આજે જે અમારી સત્તર તારીખની વાત છે એ માટે સરકારે ગઈકાલે પણ ઋષિકેશભાઈએ કીધું કે અમે પણ વ્યસ્ત સમયના કારણે એક અઠવાડિયાની અંદર આપની સાથે બેસી અને જે પ્રશ્ન છે એમાં જે દાખલા તરીકે જૂની પેન્શન બાબતનો કેન્દ્ર લેવલથી આખી જે પ્રશ્ન છે, જેવી નવી યોજના બહાર પાડી છે એનો અભ્યાસ કરીને જે કાંઈ નિર્ણય આવે એ બે ત્રણ બાબતના અભ્યાસ કરવાની જરૂરિયાત હોય એટલે ફરી સંપૂર્ણ આઠ દિવસની અંદર આપને સાંભળીને અધિકારી સાથે બેસી અને સંપૂર્ણ પ્રશ્નનો જાહેરાત છે એ આઠ દિનની અંદર અમે કરશું. ન કરવામાં આવે તો અમારા જે કાર્યક્રમ આપેલા છે એ ધરણાના કાર્યક્રમ ચારે ચાર રવિવારના અમને સંતોષ નહીં થાય, અમને નિર્ણય નહીં મળે અથવા અને અમને ન્યાય નહીં મળે તો અમારા કાર્યક્રમો સત્તર તારીખે જે ઓનલાઈન છે એ પૂરતા અમે હાલ સ્થગિત એક સત્તર તારીખ સિવાયના અમારા કાર્યક્રમો ચાલુ છે. અને જરૂર પડશે તો સરકાર અને કર્મચારીઓ એક સાથે બેસી બંને એકબીજાના હાથ પગ હોય અને અમને ન્યાય મળી જાય તો અમારે કોઈ કાર્યક્રમ કરવાની જરૂર નહીં પડે, અને જરૂર પડશે તો અમે અમારા ધરણાના કાર્યક્રમ કર્યા આપ્યા છે એના કરતાં પણ જવલત કાર્યક્રમ આપવામાં ક્યાંય કર્મચારીઓ પાછી પાની નહીં કરે.
એમનો આ પ્રકારનો સત્તર તારીખે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી એ લોકો જોડાવાના હતા. સત્તરમીનો કોઈ જ એવો કાર્યક્રમ હતો નહીં. અને ત્યારબાદ ઓક્ટોબર મહિનામાં એ લોકોના જે કંઈ બી કાર્યક્રમ એમણે રજૂ કર્યા હશે, કાર્યક્રમ હશે, પણ અત્યારે તમામ પ્રકારના કર્મચારી મંડળો એ એમની જે લાગણી છે એ સરકારે અમારે માન્ય અમારી જે પાંચ મંત્રીઓની જે ટીમ છે એ બધાએ સાંભળી છે અને માન્ય મુખ્યમંત્રી સમક્ષ પણ અમે લોકો બધા બેસીશું અને સુખદ અંત આવે દિશામાં હકારાત્મક રીતે બધા વિચારી રહ્યા છે.
સર, આ જ માંગ તમે બે વર્ષ પહેલા સાંભળી જ હતી, તમે જ હતા એમાં.
ઘણી બધી વખતે ઘણા બધા પ્રશ્નો હોય, એમની ગત વખતની માંગણી હતી, આ વખતે પાછા બીજા બે એક બે મુદ્દા એમણે એડ કર્યા છે. આ તમામ પ્રશ્નોને સરકાર સારી રીતે વાચા આપવાના અને હકારાત્મક દિશામાં એ વિચારી રહી છે.
જગદીશભાઈ, તમે કહો છો, એક મિનિટ જગદીશભાઈ, કયા પ્રશ્નો, એક મિનિટ, કયા પ્રશ્નો છે કે જેનો સુખદ અંત તરફ જવાય એવું છે અથવા સત્તર પછી વસ્તુ ત્યાંની ત્યાં ઊભી રહેશે?
બે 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 વર્ષ પહેલા બે વર્ષ પહેલા જે હતી એમાં
એવું છે કે જેટલા પણ કર્મચારી મોરચાના કર્મચારી મહામંડળ અને શિક્ષણ સંઘના અવારનવાર પ્રશ્નો આવતા હોય છે અને કેવું છે કે દરેક વખતે દરેક પરિસ્થિતિ અલગ હોય, અલગ અલગ પ્રશ્નો આવતા હોય. ગત વખતના પ્રશ્નો હતા, એમાં પાછા આ વખતે એમને જે ફરીથી બીજા બે પ્રશ્નો એડ થયા છે. આ તમામ પ્રશ્નો પર સરકાર ચર્ચા કરી રહી છે. ઘણી જગ્યાએ સરકારને એવું લાગે તો મહામંડળ સાથે, શિક્ષણ સંઘ સાથે ચર્ચા કરે કે આ મુદ્દે સહમત થવાય કે ના થવાય, અને એમને પણ લાગે કે કદાચ આ વસ્તુ કદાચ ક્યાંક વ્યાજબી છે કે કેમ, એમ સરકાર દરેક પ્રશ્નોની પુષ્ટિ કરશે અને ત્યારબાદ આગળ વધશે.
સર, જૂની પેન્શન યોજના બાબતે તો જૂની પેન્શન યોજના બાબતે તો જાહેરાત થઈ ગઈ.
જગદીશભાઈ, જગદીશભાઈ જગદીશભાઈ, તમે વાત તમે તમે તમારી વાત કરી છે, પણ સરકાર.
તમામે તમામ કર્મચારી મંડળ સાથે છે, તમામ શિક્ષણ સંઘ સાથે છે. એમના પ્રશ્નો જે છે એ પ્રશ્નોની ઝીણવટભરી રીતે એનો ઉકેલ કઈ થઈ શકે, માન્ય મુખ્યમંત્રીશ્રી પણ પોઝિટિવ છે અને દરેક પ્રશ્નો સારી રીતે ઉકેલ આવશે. તો દરેક પ્રશ્નો અલગ અલગ હોય, દરેક પ્રશ્નોની જટિલતા અલગ અલગ હોય, એની ગંભીરતા અલગ અલગ હોય. આ પ્રશ્નો સરકાર સારી રીતે સમજી અને એનો સુખદ અંત લાવવાની દિશામાં છે. તો મારી સાથે બેઠા છે અને બધા જ મિત્રોને આપ પણ વ્યક્તિગત રીતે પૂછી શકો છો. મારે જે લેવલ ચર્ચા થઈ છે, એમણે પણ જે રીતે કીધું છે કે સત્તર તારીખે માત્ર ઓનલાઈન વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તે બધા સાથે જોડાવાના હતા અને આ આ આ તારીખે પેન્ડેમિક રીતે કોઈ જ રીતે એ લોકો ક્યાંય જોડાવાના હતા. ઓક્ટોબર મહિનાની અંદર એમની જે માગણી છે એને લઈને એમની વિચાર રજૂ કરવાના છે.
માગણી.
મારી જોડે છે દિગ્વિજયસિંહ બાપુ પણ જોડે છે, સતીશભાઈ, ભરતભાઈ, બધા જ મિત્રો છે. એમણે મને જે અમારે ચર્ચા થાય મુજબ એમણે એવું જણાવ્યું હતું કે સત્તરમીએ અમે ઓનલાઈન માધ્યમથી અમે અમારી રજૂઆત કરવાના છે, બધા જ કર્મચારીઓ ઓનલાઈન જોડવાના હતા. પણ વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લઈ એ લોકો કોઈ જ કાર્યક્રમ સત્તરમીએ કરવાના નથી. ત્યારબાદ ઓક્ટોબર મહિનામાં એમની માગણી કદાચ સરકાર સાથે સુખદ અંત ના આવે તોય આગળ વિચારવા છે. પણ માનનીય મુખ્યમંત્રી સાથે જે ચર્ચા થયા મુજબ અમારી જે પાંચ મંત્રીઓની જે ટીમ છે, હું છું, ઋષિકેશભાઈ છે, કનુભાઈ સાહેબ છે, કુબેરભાઈ ડિંડોર છે, બચુભાઈ ખાબડ, પ્રફુલભાઈ, આ બધા જ મિત્રો ભેગા એક વખત મળ્યા છીએ, અગાઉ પણ મળેલા છીએ. નાનો સુખદ અંત આવશે દિશામાં વિચારીશું.
એટલે જગદીશભાઈ.
રાજ્યનો કોઈ પણ વ્યક્તિ ક્યાંય પણ લેવલે એ દુઃખી હોય તો ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્ર પટેલ ખૂબ સંવેદનશીલ વ્યક્તિ છે અને કોઈ પણ કર્મચારી કે કોઈ પણ વ્યક્તિની ફરિયાદ આવે, સાંભળવી અને એના સોલ્યુશન લાવવા અને એટલા માટે આખી આ પાંચ મંત્રીઓની આખી કમિટી છે. એટલે કોઈ પણ વ્યક્તિની સાંભળી એનો સુખદ અંત આવશે.